કચ્છની લક્ષ્મી આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી ગૌરવ પ્રાપ્ત કરાવ્યું. લક્ષ્મી બાબુભાઈ ભીલ ઇન્ડિયન આર્મી સીઆઈએસએફમાં સિલેક્ટ થઈ કઠોર ટ્રેનિંગ પૂર્ણ કર્યા બાદ માદરે વતન કચ્છમાં આવતા તેઓનું સમાજ અને ગ્રામજનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ભીલ સમાજના ચારે જિલ્લા કચ્છ, મોરબી, રાજકોટમાંથી પ્રથમ કહી શકાય તેવી આ ગૌરવ પ્રાપ્ત કરાવ્યું છે. Story report by Haresh Jogi.
આજે અમારા સમગ્ર ભીમાસર ગામનું ગૌરવ કહી શકીએ એવો આનંદ છે બધાને. અમારા ભીલ સમાજની એક દીકરી, જેમના માતા પિતા એમ કહી કે મજૂરી કરે છે, એમ કહું તો કંઈ ખોટું નથી, એવા ગરીબ પરિવારમાંથી આવતી દીકરી આજે આર્મીમાં સિલેક્ટ થઈ છે, જેનું અમે સમગ્ર ગ્રામજનો વતીથી તમામ ગ્રામ તરફથી આજે એમનું સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. અને આજે આ કાર્યક્રમમાં ખાસ કરીને આપણા ભીલ સમાજના ઘણા બધા આગેવાનો, બહારગામથી મહેમાનો પણ આ સન્માનના કાર્યક્રમમાં જોડાયેલ છે, તેમનો પણ હું આભાર માનું છું. અને ખાસ કરીને અમને ગૌરવ એટલા માટે થાય કે આજે કચ્છમાં કદાચ પ્રથમ આ દીકરી ભીલ સમાજમાંથી જે આર્મીમાં સિલેક્ટ થઈ છે, એનો અમને આનંદ છે. અને જે અનામતનો લાભ મળ્યો, જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે અનામત કાયદામાં જોગવાઈ કરી, જેને લઈને આજે અનામતને કારણે અમારા આ દીકરીને લાભ મળ્યો છે અનુસૂચિત જનજાતિનો, એનો પણ અમને આનંદ છે. અને એમના મા બાપને પણ અમે અભિનંદન પાઠવીએ છીએ કે આજે એમની દીકરી આર્મીમાં સિલેક્ટ થયા છે, તો અમારા ગામનું તો ગૌરવ હોય અને એક રાષ્ટ્ર ભક્તિ સાથે, કારણ કે આર્મીમાં જોડાવવું એ બધાના માટે, આપણા સમગ્ર આપણા ભારતવાસીઓ માટે ગૌરવની બાબત હોય અને એને લઈને આજે આર્મીમાં જોડાયેલ છે, અમને આનંદ છે. અને ખાસ કરીને અમે એમને લઈને બીજા લોકોને પણ, એમના ઘણા માતા પિતાને પણ પ્રેરણા મળશે કે એમના દીકરા દીકરીઓને પણ શિક્ષણ આપે અને શિક્ષણના માધ્યમથી એમનું ભવિષ્ય પણ ઉજ્જવળ બને એવો સંદેશો પણ આજે અમે ગ્રામજનોને આપ્યો છે. અને આજના આ પ્રસંગમાં ખાસ કરીને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. બહાર ગામથી ભીલ સમાજના પ્રમુખ ધનજીભાઈ હોય, રાપરના પ્રમુખ કાનજીભાઈ હોય, પત્રકાર મિત્ર દિનેશભાઈ હોય, અમારા પંચાયતના સભ્યો હોય, સરપંચ, ઉપસરપંચ અને તમામ ગામના જુદા જુદા સમાજના આપણા આગેવાનો પણ અહીંયા કને હાજર રહેલ છે અને બધાએ સાથે મળી અમને આજે દીકરીનું અમે સન્માન કર્યું છે. તો અમને તો આનંદ હોય કે અમારી એક આજે દીકરી આર્મીમાં જોડાયેલ છે અને આગળના આવનારા સમયમાં હજી વધારેમાં વધારે આર્મીમાં જોડાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને ગ્રામજનોને આજે એક સંદેશો આપ્યો છે કે આમાંથી પ્રેરણા લઈ આપણા દીકરા દીકરીઓ પર ખૂબ આગળ વધે અને એમનું ભવિષ્ય ઉજ્જવળ બને એવી પ્રભુને પણ પ્રાર્થના કરી છે. આભાર.
હું વિનુભાઈ ભીલ, ગુજરાત આદિવાસી ભીલ એકતા સંગઠનના ઉપપ્રમુખ. અમે લક્ષ્મીબેનને આજે આર્મીમાં સિલેક્ટ થયા છે તે બદલ એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સમાજ વતી, સમગ્ર ભીમાસર ગ્રામ વતી એમને સન્માનિત કરવામાં આવ્યા છે તે બદલ પૂરા ગ્રામ વતી બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ભીલ સમાજ વતી અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આજે સમાજની એક દીકરી આજે આર્મી લેવલે ગઈ છે, તો અમે બીજી પણ બેન દીકરીઓને કહીએ કે ભાઈ, આ રીતે આગળ વધો, ભણો, છોકરીને ભણાવો, ગણાવો, આગળ વધાવો. તો આજે જેમ લક્ષ્મીબેન આગળ વધ્યા છે, જેમ આર્મીમાં સિલેક્ટ થયા છે, તેમ બીજી પણ આપણી સમાજની દીકરીઓ આગળ વધે, સરકારી કોઈ પણ હોદ્દા પર આગળ આવે, એ રીતે અમે બધા ઈચ્છીએ છીએ. ખૂબ ખૂબ આભાર બેન શ્રી.
અમારા સમાજ ભીલ સમાજ વતી અમને બેનને ગૌરવ આપીએ છીએ અને બેન અમારા આર્મીમાં ગયા એ બદલ અમે ખુશી છીએ અને સમાજ વતી હું પ્રમુખ પણ ખુશીમાં છીએ. અમે બધા એવા ખુશીમાં અભિનંદન આપીએ છીએ એમને બેનને કે આગળ વધે અને બીજા બહેનો કે છોકરીઓ એ લોકો ભણી અને એ આગળ જાય, આર્મીમાં જાય કે બીજી કોઈ બી દીકરીઓ નોકરીમાં લાગે એવી મારી અપેક્ષા છે.
અભિનંદન. નોકરી અપેક્ષા.
અમારી દીકરી લક્ષ્મીબેન ચાર જિલ્લામાં ભીલ સમાજનો રોશન કરાવ્યું છે, નામ રોશન કરાવ્યું છે. એ ભુજ, ગાંધીધામ, રાજકોટ ને મોરબી એ ચારેય જિલ્લાનો નામ રોશન એ અમારી લક્ષ્મીબેને રોશન નામ કરાવ્યું છે. આર્મીમાં એ ગયેલ છે એ બદલ આ ચારેય જિલ્લાના ખૂબ ખૂબ એમને ધન્યવાદ આપીએ છીએ. એ બદલ એમને અભિનંદન આપીએ. બીજી દીકરીઓને એમ સંદેશો પાઠવીએ છીએ કે આપણે જેમાં લક્ષ્મીબેને જે ભણતર કરી અને એના મમ્મી પપ્પાએ મહેનત કરી, એવી જ રીતે આપણા એમના બીજી દીકરીઓના મમ્મી પપ્પા એમને સાથ આપી, સહકાર આપી, એમને આગળ વધારે, એમને આ પદ આપે એવું મારી ખૂબ ઈચ્છા છે.